નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, ખાસ કરીને આ ભાદરવો મહિનો છે અને કપાસ માટેનો આ મહિનો ખૂબ અગત્યનો ગણાય. જે મિત્રોએ કપાસનું વાવેતર કર્યું છે એને કપાસના પાકની અંદર સારું ઉત્પાદન લેવા માટે કઈ કઈ ટેકનોલોજીઓ, નવીનતમ કઈ ટેકનોલોજીઓ અપનાવવી જોઈએ અને એની વાત આ વિડીયોની અંદર કરવી છે. એટલે કપાસ વાવતા ખેડૂતો માટે ખાસ કરીને ઘણા બધા પ્રશ્નો મિત્રો કપાસના ખેડૂતોનો આવતા હોય, એના આધારે એ માંગણી એવી હોય કે જેમ મગફળીમાં વોટર સોલ્યુબલ ખાતરો, ડુંગળીની અંદર વોટર સોલ્યુબલ ખાતરો, સોયાબીનમાં, અન્ય પાકોમાં, તો એમ કપાસના પાકમાં વોટર સોલ્યુબલ ખાતરોનું શેડ્યુલ કયા પ્રકારનું હોઈ શકે, કયા સમયે કયું વોટર સોલ્યુબલ ખાતર છાંટવું જોઈએ, એની ઘણી વખત આપણે પ્રશ્નો મનમાં થતા હોય, ઘણા બધા મિત્રો છાંટતા હોય. પરંતુ આજે જે આ વિડીયોની અંદર મારે વાત કરવી છે એ કપાસના ખેડૂતો માટે ખાસ પૂરેપૂરો જોવા જેવી વાત છે, સમજવા જેવી વાત છે અને અપનાવવા જેવી વાત છે. એ છે કપાસના પાકની અંદર વોટર સોલ્યુબલ ખાતરોનું શેડ્યુલ કઈ રીતના આપણે બનાવી શકીએ, કેટલા કેટલા દિવસે કયા કયા ગ્રેડના વોટર સોલ્યુબલ છાંટી શકીએ, એ વોટર સોલ્યુબલ છાંટીએ તો એનું મહત્વ શું છે અને એ સમયે જો આપણે છાંટીએ તો આપણે ખૂબ સારા પરિણામો મળે, સારું ઉત્પાદન મળે અને ખૂબ સારી ગુણવત્તાવાળો કપાસ આપણે કરી શકીએ. તો આજના વિડીયોને વાત શરૂ કરવી પહેલાં આપ સર્વે મિત્રોને ખાસ વિનંતી, આપ આ ચેનલની અંદર નવા હો, આપને જો વિડીયો ન મળતા હોય અને હજી સુધી આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલું તો કામ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ત્યારબાદ ઘંટડીના બટન ઉપર ઘંટડી દેખાય એના ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે. તમામ પ્રકારના વિડીયો અહીંથી હું જે પણ મૂકું એ તમને ટાઈમસર તમારા સુધી પહોંચી જાય અને તમે શાંતિથી જોઈ શકો. ત્યારબાદ આ વિડીયો પૂરેપૂરો જોઈ જો તમને ગમે તો એને લાઇક આપવાનું ભૂલતા નહીં અને આ અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેજો. ત્યારબાદ વિડીયોને બીજા મિત્રોને પણ શેર કરી દેજો, કારણ કે એને પણ માહિતી મળે. તો કપાસ વાવતા દરેક ખેડૂત મિત્રો, ફરી એકવાર કહું છું, ધ્યાનપૂર્વક પૂરેપૂરો જોજો તો સમજાશે, નહીતર પછી અધૂરો જોઈને સીધો ફોન નહીં કરતા. હું અહીંયા ચોખવટપૂર્વક દિવસો પ્રમાણે કયો ગ્રેડ, કેટલા ગ્રામ, કેટલા દિવસે એ બધી જ વાત કરવાનો છું, તો વિડીયો પૂરો જોવા મારી ખાસ પહેલા તો વિનંતી છે. મિત્રો, ખાસ કરીને કપાસનો પાક અત્યારની જો સમયની વાત કરીએ તો સાઠ દિવસની આજુબાજુનો, લગભગ પિસ્તાલીસથી લઈને સાઠ દિવસનો મોટાભાગના વિસ્તારોની અંદર કપાસ છે. એના કરતાં પણ આગળ ઘણી જગ્યાએ વધી ગયો છે, નેવું દિવસ, સો દિવસનો પણ થઈ ગયો છે આગોતરા કપાસ. પરંતુ આ સાઠ દિવસનો જે કપાસ છે એની અંદર જો આપણે ખાસ કરીને વાત કરીએ તો કયા વોટર સોલ્યુબલના ગ્રેડ વાપરવા, કેટલા દિવસે વાપરવા એ ખૂબ અગત્યનો પ્રશ્ન બની જતો હોય. અને કપાસમાં વાવેતરથી લઈ અને કપાસની વીણી થાય ત્યાં સુધી, એટલે ઝીંડવું બંધન, ઝીંડવું ફાટે ત્યાં સુધીના અલગ અલગ શેડ્યુલમાં ખાતરોનું મહત્વ હોઈ શકે. પહેલું જે સ્ટેજ હોય છે, અત્યારની જે અવસ્થા છે એ વૃદ્ધિ વિકાસની ખાસ કરીને અવસ્થા હોય છે. શરૂઆતનો સાઠ દિવસનો અથવા તો પાસઠ સિત્તેર દિવસ સુધીનો સમયગાળો કપાસ માટે વૃદ્ધિ, વિકાસ, ફૂલ આવવા, એટલે આ સમયનો કહેવાય કે એ અવસ્થા હોય છે. અને ખાસ કરીને એમાં નવી ડાળીઓ ફૂટતી હોય, નવા ફૂલ આવતા હોય, છાપા બેસતા હોય અને પછી એમાં ઝીંડવા બંધાતા હોય, એટલે આ સમય ખૂબ અગત્યનો હોય છે.
તો એના માટે પહેલા ડોઝની શરૂઆત ક્યાંથી કરવી, પહેલો ડોઝ શેનો મારવો? પહેલા ડોઝની અંદર વોટર સોલ્યુબલ ખાતરની અંદર જે મિત્રોને કપાસને વૃદ્ધિને વિકાસ કરાવવો છે, કાન ખોલીને સાંભળજો, જેને મોટા કપાસ થઈ ગયા એના માટેના ડોઝ હવે આવશે. જેનો કપાસ હજી નાનો છે, વૃદ્ધિ વિકાસ કરાવવા માગે છે, એને પહેલો ડોઝ વોટર સોલ્યુબલનો ઓગણીસ ઓગણીસ ઓગણીસ, અહીંયા ફોટોગ્રાફ સાથે બતાવું છું, ઓગણીસ ઓગણીસ ઓગણીસ, એક પંપની અંદર સો ગ્રામ, પંદર લીટરના પંપમાં સો ગ્રામ લેખે ઓગણીસ ઓગણીસ લેવાનું છે. અને એની સાથે હ્યુમિક, ખાસ કરીને હુમેત્સુના સ્વરૂપે બજારની અંદર ઇફકોની આવતી આ પ્રોડક્ટ એક પંપની અંદર પચાસ એમએલ, ઓગણીસ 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 પ્લસ હુમેત્સુ, આ બંનેનું મિશ્રણ કરી અને એક સારો છંટકાવ કપાસની અંદર કરવાનો છે. પણ કાળજી એ રાખવાની છે કે જમીનમાં ભેજ હોય ત્યારે, જો ભેજ ન હોય તો પિયત આપીને જ આ ડોઝ મિત્રો મારવો. બીજું, આ ડોઝ મારો ત્યારે એની અંદર ફૂગનાશક દવા મિક્સ કરવાની નથી. એટલે ઓગણીસ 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 પ્લસ હુમેત્સુ, જે મિત્રોને કપાસમાં વૃદ્ધિ વિકાસ કરાવી છે, નવી ડાળીઓ ફૂટવાટી છે, નવા ફૂલ છાપવાની અવસ્થા પહેલા કરવો છે, એ લોકો આ ખાસ કરીને ધ્યાને લઈ લે. એટલે મેં દિવસોનું પણ કહી દીધું કે સાઠ દિવસ, એટલે કે લગભગ પાંત્રીસ ચાલીસ દિવસથી લઈને સાઠ પાસઠ દિવસમાં આ પહેલો ડોઝ ઓગણીસ ઓગણીસનો મિત્રો મારવો જોઈએ. હવે મિત્રો ખાસ કરીને બીજા જો તબક્કાની વાત કરીએ અથવા બીજા જે તબક્કામાં જ્યારે પ્રવેશ કરતો હોય ત્યારે મેં કીધું એમ જે ડાળીઓ ફૂટી જાય, વિકાસ વૃદ્ધિ થઈ જાય, પછી ફૂલ ભમરી છાપકા અને ઝીંડવા બેઠવાની અવસ્થા આવી જતી હોય, એટલે સાઠ દિવસ પછી એ દિશામાં કપાસ કન્વર્ટ થતો હોય, તો એના માટે બીજો ડોઝ વોટર સોલ્યુબલનો તેર જીરો પિસ્તાલીસ. હવે અહીંયા થોડીક ધ્યાનપૂર્વક એક વાત મારી સાંભળી લેજો. અહીંયા બે ખાતરો આવશે, એક તેર જીરો પિસ્તાલીસ અને જીરો બાવન ચોત્રીસ. થોડોક એમાં ફરક છે. તેર જીરો પિસ્તાલીસ એની અંદર નાઇટ્રોજન તેર ટકા અને પિસ્તાલીસ ટકા પોટાશ. જીરો બાવન ચોત્રીસ અંદર નાઇટ્રોજન નથી, એની અંદર ફોસ્ફરસ અને પોટાશ. હવે જે મિત્રોને ફરી વાત રિપીટ વાત કરી દઉં કે આ બે ડોઝ છે, તેર જીરો પિસ્તાલીસ જીરો બાવન ચોત્રીસ, એ નક્કી આમાંથી કાંઈ એક આપણે જે કરવાનું થશે એ કયું કરવાનું થાય એની થોડીક એક ચોખવટ કરી દઉં કે જે મિત્રોને હજી કપાસ હજી નાનો છે, સાઠ સિત્તેર એંશી દિવસનો થઈ ગયો છે, પણ હજી હાઇટ નથી પકડી, હજી વૃદ્ધિ વિકાસ કરાવવો પડે એમ છે, ઘણામાં ફૂલ છાપવાના ઝીંડવા થોડા આઠ દસ પંદર છે, એ મિત્રો એ તેર જીરો પિસ્તાલીસ આઠું, કારણ કે નાઇટ્રોજન આવે એટલે થોડોક વૃદ્ધિ વિકાસ એને પકડશે. તો એ મિત્રો એ સો ગ્રામ પંપમાં નાખી અને તેર જીરો પિસ્તાલીસ એક પંપની અંદર સો ગ્રામ લેખે લઈને જેને પોટેશિયમ નાઇટ્રેટ તરીકે સ્વરૂપમાં પોટાશ અને નાઇટ્રોજન આવે એ એનો ઉપયોગ કરવો. જે મિત્રોને કપાસની અંદર ફૂલ છાપવા અને કમ્પ્લેટ ઝીંડવા બંધાઈ ગયા છે, વૃદ્ધિ પણ લગભગ સાડા પાંચ છ ફૂટ થઈ ગઈ છે, એ મિત્રોએ ખાસ કરીને જીરો બાવન ચોત્રીસ મોનો પોટેશિયમ ફોસ્ફેટ સ્વરૂપે મળતું આ ખાતર જીરો બાવન ચોત્રીસ એક પંપની અંદર સો ગ્રામ નાખી અને છાંટવાનું છે. પણ અહીંયા થોડુંક અવલોકન તમારે કરવાનું છે. વૃદ્ધિ વિકાસ કરાવી તો તેર જીરો પિસ્તાલીસ, વિકાસ પૂરેપૂરો થઈ ગયો હોય તો ઝીંડવા કમ્પ્લીટ બંધ બેઠવાની અવસ્થા હોય તો જીરો બાવન ચોત્રીસ, બેમાંથી એક ખાતર તમે સિલેક્ટ કરી અને સારો છંટકાવ, મેં અગાઉ કીધું જમીનમાં ભેજ હોય ત્યારે મિત્રો કરી દેજો.
ખૂબ ફાયદો થશે. જે મિત્રો જીરો બાવન ચોત્રીસ છાંટશે એને અત્યારે ખાસ કરીને ભાદરવા મહિનામાં ફૂલ ચાપવા ખરવાની અવસ્થા, ઝીંડવા ખરવાના જે પ્રશ્નો છે, ખાસ કરીને ફૂલ ચાપવા અવસ્થા એ ખરતા હોય ભાદરવા મહિનામાં, તો એ પણ બેલેન્સ થાય કે અહીંયા ન્યુટ્રિશન મળે છે, ન્યુટ્રિયન્ટ મળે છે, ફોસ્ફરસ અને પોટાશ મળે છે. તો એને જીરો બાવન ચોત્રીસનો મિત્રો ખાસ કરીને આ સમયની અંદર સ્પ્રે કરવો જોઈએ. ફૂલ ચાપવાનું ખરણ વધારે થતું હોય તો મિત્રો એની સાથે બોરોન વીસ ટકાવાળું એક પંપની અંદર પંદર ગ્રામ લેખે નાખીને પણ સાથે કોમ્બિનેશન કરી શકાય. જીરો બાવન ચોત્રીસ પ્લસ બોરોન એનો છંટકાવ કરશો, ગેરંટીથી કહું છું કપાસમાં સો ટકા ફાયદો થશે. તો આ બીજો ડોઝ ખાસ કરીને મિત્રો આપણે સિલેક્ટ કપાસની અંદર અને મેં જે દિવસો કીધા એ પ્રમાણે સાઠથી લઈને નેવું કે સો દિવસના ગાળાની અંદર અથવા જે તમારા ઝીંડવાની બંધવાની અવસ્થા કમ્પ્લીટ થઈ ગઈ છે એ અવસ્થાએ જીરો બાવન ચોત્રીસનો આ ડોઝ બીજા ડોઝ તરીકે વોટર સોલ્યુબલની અંદર મિત્રો આપણે ખાસ કરીને અંદર કરી શકીએ. તો મિત્રો અહીંયા થોડીક મેં ચોખવટ કરી દીધી કે જેને હજી પેલો ઓગણીસ ઓગણીસનો ડોઝ મારી દીધો છે અથવા રહી ગયો છે કોઈ કારણસર આપણે મારી નથી શક્યા, કોઈ વાંધો નથી. સાઠ પાસઠ સિત્તેર દિવસનો કપાસ છે, વૃદ્ધિ વિકાસ નથી, ફૂલ ચાપવા નથી, એ મિત્રો તેર જીરો પિસ્તાલીસનો ડોઝ મારજો. જે મિત્રોને હાઇટ કમ્પ્લીટ થઈ ગઈ છે, ફૂલ ચાપા કમ્પ્લીટ છે, ઝીંડવા છે, એ લોકો જીરો બાવન ચોત્રીસ અને એની સાથે બોરોન નાખીને આ અવસ્થાએ ડોઝ મારી શકશે. અહીંયા જીરો બાવન ચોત્રીસનું મહત્વ આપણે એટલા માટે આપ્યું છે કારણ કે બાવન ટકા ફોસ્ફરસ છે અને ચોત્રીસ ટકા પોટાશ. પોટાશનું કામ છે રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું. જેમ તેર જીરો પિસ્તાલીસમાં પિસ્તાલીસ ટકા પોટાશ, જીરો બાવન ચોત્રીસમાં ચોત્રીસ ટકા પોટાશ. વારંવાર આ ડોઝ એટલા માટે આપણે કહીએ છીએ કે પોટાશ જ્યારે તમારા કપાસના પાક ઉપર થશે ત્યારે પાક છે એ રોગ, એની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધશે, પાકની મજબૂતાઈ વધશે, ઝીંડવા અથવા ફૂલ છાપવા છે એનું ખરણ અટકશે. બીજું ઝીંડવાની ગુણવત્તા, ક્વોલિટી, વજન અને એમાં રહેલા કપાસિયામાં તેલના ટકા પણ વધશે. તો એટલા ફંક્શન આ ખાસ કરીને પોટાશના પણ છે. તો એ પોટાશનું મહત્વ આપણે મિત્રો સમજવું જોઈએ. એટલા માટે જીરો બાવન ચોત્રીસનો કપાસમાં ખૂબ અગત્યતા છે. અને આપણી કૃષિ યુનિવર્સિટીએ તો તેર જીરો પિસ્તાલીસ પોટેશિયમ ખાસ કરીને નાઇટ્રેટને, પોટેશિયમ નાઇટ્રેટને તો ભલામણના સ્વરૂપમાં વારા પરથી ત્રણ ડોઝ મારવાની ભલામણ કરી ઝીંડવા બંધાવા અવસ્થાએ. ત્યારબાદના પંદર પંદર દિવસના ગાળે પણ મિત્રો તમે બેથી ત્રણ ડોઝ એકલા તેર જીરો પિસ્તાલીસના મારવાની આપણી કૃષિ યુનિવર્સિટીએ ભલામણ કરી છે. તો એ ઝીંડવાની સાઈઝ, સળકાટ, તેલના ટકા, વજન એ બધું વધારવામાં ખૂબ ફાયદો કરે. હું તો એમ કહું મિત્રો, તમને અનુભવ ન હોય, પહેલી વાર આ સાંભળતા હોય, એક વીઘા અડધા વીઘામાં ટ્રાય કરી લેવી. એક કિલોનું સારી ગુણવત્તાનું, સારી કંપનીઓનું અથવા સહકારી સંસ્થાઓનું જે પણ વોટર સોલ્યુબલ ખરીદો, એ વોટર સોલ્યુબલ અઢીસો ત્રણસો રૂપિયાથી કિલો એકય નથી. મિનિમમ એમાંથી દસ પંપ થતા હોય તો પચીસથી ત્રીસ રૂપિયાનો પંપ પડે. એક વીઘામાં સો રૂપિયાનો ખર્ચો થાય. તો મિત્રો ટ્રાય કરી લેવી જોઈએ. હું તમને ગેરંટીથી કહું, બીજા અન્ય માર્કેટમાંથી જે વસ્તુઓ ઘણી બધી ખોટી આપણે ખરીદતા હોય, વાપરતા હોય, રિઝલ્ટ ના મળતા હોય, એના કરતાં વોટર સોલ્યુબલો તમને તાત્કાલિક અસરથી અને ખૂબ સારા પરિણામો આપશે. જે મેં પ્રગતિશીલ ખેડૂતો છે, જે હોશિયાર ખેડૂતો છે, એ આ બધી વસ્તુઓ અપનાવે છે. તો કપાસના દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આ વોટર સોલ્યુબલના ત્રણ ગ્રેડ મેં કીધા, ઓગણીસ ઓગણીસ ઓગણીસ, તેર જીરો પિસ્તાલીસ અને જીરો બાવન ચોત્રીસ, એનો તમારે કપાસની અંદર સારી રીતે સ્પ્રે કરીને ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ આ બધું થઈ ગયા પછી ઝીંડવા કમ્પ્લીટ બંધાઈ જાય ત્યારે છેલ્લો ડોઝ જેને આપણે કહીએ છીએ એ જીરો જીરો પચાસ, કે જેની અંદર પચાસ ટકા પોટાશની સાથે સાડા સત્તર ટકા સલ્ફર છે. દરેક પાકોની અંદર સલ્ફર અને પોટાશનું ખૂબ મહત્વ છે. કોઈ પણ પાક હોય, ફળ હોય, અહીંયા ઝીંડવું આવતું હોય, તેલના ટકાવારી વધારવામાં હોય, ગુણવત્તા વધારવામાં હોય, રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં હોય, સલ્ફર સાડા સત્તર ટકા જે જીરો જીરો પચાસમાં આવે એટલે તો પોટેશિયમ સલ્ફેટ તરીકે ઓળખાય છે. તો આ સાડા સત્તર ટકા સલ્ફર એક એન્ટી ફંગલનું, ફૂગનાશકનું કામ કરશે અને કપાસને ખૂબ સારો કરશે. તો આ ચોથો ગ્રેડ જેની અંદર છેલ્લો મહત્વનો કીધો, કપાસમાં કમ્પ્લીટ ઝીંડવા બંધાઈ જાય પછી જીરો જીરો પચાસનો સો ગ્રામ લેખે નાખી અને છંટકાવ કરશો. ગેરંટીથી કહું છું, એ વીણી આખી અલગ પડશે. વીઘાનો કપાસ અલગ રાખજો, આઠ દસ પંદર વીઘાનો જે વાવેતર હોય અલગ કરશો, તમને એકવાર એનો અખતરો થઈ જશે અને બસો પાંચસો રૂપિયામાં તમને ખૂબ સારો અનુભવ પણ થશે અને આવતા વર્ષોમાં તમે આ ટ્રીટમેન્ટ પણ કરી શકશો. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ કે વોટર સોલ્યુબલ ખાતરોનું કપાસની અંદર કેવું શેડ્યુલ હોય. મિત્રો, આની અંદર કંઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ આના સિવાયની આની સાથે સંકળાયેલી રોગ જીવાતની કે અન્ય માહિતીઓ તમારે જો જાણવી હોય તો મારા નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. આ નંબર ઉપર કોલ વોટ્સએપ કરજો. ટ્રાય કરશું, સાથે મળીને જવાબ હું તમને આપીશ, સાથે મળીને ખેતી સુધારશું અને ખેતીને ગુણવત્તાવાળી સારી ખેતી કરવાનો પ્રયત્ન કરીશું. તો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળીશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.